નમસ્કાર દર્શક મિત્રો, અબતકના વિશેષ કાર્યક્રમમાં આજે કંઈક નોખી વાત કરવી છે, અનોખી વાત કરવી છે. લાચારી, મજબૂરી, મોજશોખ, વિદેશી કલ્ચરનું અનુકરણ, ક્યાંક ને ક્યાંક જાતીય જે વ્યવહારો છે એ સમાજની અંદર વધી રહ્યા છે. એક વસ્તુ એ પણ જોવા મળે છે કે માનવ તસ્કરી સાથે જે સંબંધો છે એના ક્યાંક ને ક્યાંક એ બાબતે પણ સમાજે હવે જાગૃત થવાની જરૂર છે. અને ખાસ તો હું મા બાપને કહીશ, અબતકના આ એક સંદેશાત્મક કાર્યક્રમ છે અને મને ચિંતા મા બાપોની છે, એટલે મા બાપને હું કહીશ કે તમારા સંતાનોને તમે આ બાબતે અવેર કરો, જાગૃત કરો અને માર્ગદર્શન આપો. 112 નંબરની હેલ્પલાઇન છે જ, ગમે ત્યારે મુશ્કેલી પડે ત્યારે તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને રાજકોટ શહેરનું પોલીસ તંત્ર તમારી 24 કલાક સાથે છે. આજે કંઈક આવા જ વિષયો સાથે એક નિખાલસ ચર્ચા. દર્શક મિત્રો, તમને ખૂબ જ મજા પડશે, કારણ કે નોખી વાત છે અને દરરોજ તમે અખબારોમાં વાંચો છો એવા બનાવોની સાથે સંકળાયેલી છે. રાજકોટના જ PI, human immoral trafficking unit છે, એના પીઆઈ છે ભાર્ગવ જણકાટ સાહેબ, એની સાથે આપણે વાત કરીશું. સર્વપ્રથમ તો જણકાટ સાહેબ, આપનું ખૂબ સ્વાગત છે. સર્વપ્રથમ આપણું જે યુનિટ છે, anti human immoral traffic unit, તો આની શું શું કાર્યવાહી હોય છે, કેવી રીતનું આ કાર્યરત હોય છે?
મારે AHTU એટલે કે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ, માનવ તસ્કરી વિરોધી યુનિટ આપણે એની અંદર મુખ્ય કામગીરી અમે જોઈએ તો ગુમ થયેલા બાળકો હોય છે આપણે 18 વર્ષથી નાના છોકરા અથવા છોકરીઓ, એ કોઈ પણ કારણસર ગુમ થયા હોય એટલે આપણે એમની ફરિયાદ દાખલ થતી હોય છે એફઆઈઆર. એમાં જે તે પોલીસ સ્ટેશન દ્વારા પ્રયત્ન કરવામાં આવે, એમના દ્વારા સફળતા ના મળે પછી એ તપાસ છે એ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને સોંપવામાં આવે. ટેકનિકલ છે, હ્યુમન રિસોર્સના આધારે પ્રયત્ન કરી અને એમને શોધી અને વાલીને ફરીથી સોંપવા માટેના આપણે પ્રયત્ન કરીએ છીએ. બીજા ઘણા લોકો ગુમ થતા હોય છે, ગમે તે રૂપ ગુમ થતા હોય છે આપણે, કે ભાઈ ઘરે કોઈને ડરાવવા માટે ફોન બંધ કરીને જતા રહે છે અથવા કોઈને લઈ ગયું છે આપણે ખબર નથી, તો એ જે તે પોલીસ સ્ટેશનની અંદર આપણે ગુમ જાણવા જોગ દાખલ થતી હોય છે, એના માટે પણ અમે એમને ગોતવા માટે પ્રયત્ન કરીએ આપણે. બીજું સ્પાની અંદર આપણે જોઈએ છે, સ્પા હોટલની અંદર કે સ્પાની આડમાં ઇમોરલ ટ્રાફિકિંગની એક્ટિવિટી થતી હોય છે આપણે, કે ભાઈ દેહ વેપારનો ધંધો થતો હોય છે, તો એના દ્વારા પણ એન્ટી હ્યુમન દ્વારા ગમે ત્યારે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે. એ સિવાય આપણે ડમી ગ્રાહક પણ મોકલતા હોય છે આપણે, એમાં લાગે કે ભાઈ કોઈ ડીલ નક્કી કરે છે તો આપણે એમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરતા હોય છે. એમાં પણ ઘણી બધી રીતે થતી હોય છે. અત્યારે સ્પાની અંદર આપણે જોઈએ કે શરીર સંબંધ બાંધતા હોય છે, એની અંદર જે આવક થતી હોય છે, સ્ત્રીને એક આવકના સાધન તરીકે આપણે ઉપયોગ કરવામાં આવે છે કે ભાઈ શરીર સંબંધ માટે માનો કે 3500 રૂપિયા લીધા, તો એમાંથી પણ 1000 રૂપિયા ઘણી વખત જે સ્પાના સંચાલક હોય એ પોતે લઈ લેતા હોય છે. આપણે બીજું હોટલની અંદર પણ આપણે જોઈએ કે ઘણા બધા દલાલો એક્ટિવ થયા છે. દલાલોની આપણે હોટલ માલિકો સાથે એમની મિલીભગત હોય છે. એમાં પણ આ કહેવાય ને કે આ જે ભોગ બનનાર સ્ત્રીઓ છે એની પાસે દેહ વેપારનો ધંધો કરાવી પોતે આર્થિક લાભ મેળવતા હોય છે આપણે, એમાં પણ ગુનો દાખલ થાય. એ સિવાય આપણે જોઈએ કે અમુક ઘરની અંદર પણ છે અમુક કે ભાઈ કૂટણખાના ચલાવતા હોય છે, એમાં પણ આપણે કડક અત્યારે ચેકિંગ ચાલુ કરાયું છે. અને આવા કૂટણખાના આપણે જોઈએ તો જીઆઈડીસી વિસ્તાર જે છે આપણે મેઇન કે આઉટ સ્ટેટના છે કે ભાઈ આપણા રાજ્યના બીજા વિસ્તારના કોઈ કામદારો એકલા રહેતા હોય છે, એમને ટાર્ગેટ કરવા માટે થઈ અને ત્યાં આવા કૂટણખાનો કરી અને એમને આકર્ષવામાં આપણે આવે છે. બીજું ભિક્ષાવૃત્તિ માટે પણ એક આખી ટાસ્ક ફોર્સ બનાવેલી છે આપણે. મહિલા ભિક્ષુક ગૃહ અને પુરુષ ભિક્ષુક ગૃહ, સમાજ સુરક્ષા અધિકારી, DCPU district child protection unit, એ બધા સાથે મળી અને જાહેર રસ્તા પર કોઈ બાળકો બાળમજૂરી કરતા હોય છે તો એમને પણ ત્યાંથી મુક્ત કરાવી સીડબ્લ્યુસી આપણે ચાઇલ્ડ વેલફેર કમિટી સમક્ષ એમને રજૂ કરવામાં આવે અને એમના દ્વારા આગળની જે છે એ આપણે કાર્યવાહી કરવામાં આવે છે. અને એમના શિક્ષણની વ્યવસ્થા પણ કરવામાં આવતી હોય છે. સીડબ્લ્યુસી દ્વારા જાણ કરી શિક્ષણ વિભાગને આગળ એમનો અભ્યાસ થાય અને બાળકો ભિક્ષાવૃત્તિમાં આપણે ના થાય. એથી વધારે કારખાનાની અંદર અમે ચેકિંગ કરતા હોય છે. અમુક ચાની લારીઓ છે, રેસ્ટોરન્ટ છે, હોટલ છે, કારખાના, ગમે તે જગ્યાએ નાના જે બાળકો હોય છે આપણે ભાઈ બાળમજૂરી તો નથી કરાવતા ને, તો એમાં પણ આપણે જે છે એ ટાસ્ક ફોર્સને સાથે રાખી અને રેડો કરતા હોય છે. જો આવી બાળમજૂરી ધ્યાનમાં આવે તો એમાં પણ એમના વિરુદ્ધમાં આપણે કાયદેસરની કાર્યવાહી કરતા હોય છે. બીજું અમે સ્કૂલોની અંદર અવેરનેસ પ્રોગ્રામ પણ કરીએ છીએ કે જેથી બાળકોની અંદર અવેરનેસ આવે આપણે.
ખૂબ જ સારી વાત કરી. જો ક્યાંક ને ક્યાંક સમાજની જે વરવી સાઈડ છે, સ્ટ્રીટ જે બાળકો છે, શેરીના રખડતા ભટકતા બાળકો જેના મા બાપો નથી, આવા બાળકોનું ક્યાંક ને ક્યાંક અન્ય રીતે શોષણ ન થાય એટલા માટે આ શહેરનું યુનિટ સતત 24 કલાક કાર્યરત છે. એ બાળમજૂરીની વાત હોય, કોઈ રખડતો ભટકતો બાળક હોય, એનું ક્યાંય માનવ તસ્કરીની સાથે વસ્તુ સંકળાયેલી છે. ઘણા તમે અખબારોમાં એવા કિસ્સા હશે કે ઉપાડી જતા હોય અને એના શરીરના અંગો કાઢી નાખતા હોય, આવું ઘણું બધું બનતું હોય છે. પણ શહેરની અંદર આ સમસ્યાના નિવારણ માટે 112 નંબર છે, આપણે એનો ઉપયોગ કરો, આપણને ખ્યાલ પણ આવે તો પણ ઉપયોગ કરવો જોઈએ. બીજી સર મારે એ પૂછવું, બીજા રાજ્યોમાંથી કે દેશોમાંથી આ છોકરીઓ આવતી હોય કામ ધંધે, તો એની કાંઈ રજિસ્ટ્રેશનની આવી કાંઈ ચોકસાઈની સુવિધા છે કે?
આપણે આઉટ સ્ટેટમાંથી જો કોઈ પણ આવતા હોય છે આપણે કે ભાઈ કોઈ કામ કરવા માટે કારખાનામાં આવતા હોય કે હોટલની અંદર કામ કરવા માટે આવતા હોય છે, એમનું આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં આપણે સિટીઝન ફર્સ્ટ એપ્લિકેશન છે એની અંદર પણ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એમાં માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છે. એમાં અલગ અલગ શાખાઓ છે, પોલીસ સ્ટેશન છે, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ છે, એના દ્વારા પણ તપાસ કરવામાં આવે અને જો જે માલિક છે એમના દ્વારા રજીસ્ટ્રેશન કરાવેલું ના હોય તો આપણે જાહેરનામા ભંગનો જે તે પોલીસ સ્ટેશનની અંદર આપણે ગુનો દાખલ કરાવતા હોય છે. એનો રેકોર્ડ હોવો ખૂબ જ જરૂરી છે. ઘણી વખત કોઈ ચોરીના બનાવ બને, બીજો કોઈ પણ બનાવ બની જાય, આપણી પાસે માહિતી હોય તો આપણે તાત્કાલિક યોગ્ય પગલાં આપણે લઈ શકતા હોય છે.
અન્ય રાજ્યની અંદરથી કોઈ કમાવા માટે કે આવે તો હોય ત્યારે એનું કેવું નિરીક્ષણ રાખી અને રજીસ્ટ્રેશન કરવામાં આવે છે, તો ઘણા બધા કિસ્સાઓ આપણા શહેરમાં રોકી શકાય એટલા માટે પણ આ યુનિટ એક મહત્ત્વનું કામ કરે છે. ત્યારે સમાજે એને સાથ અને સહકાર આપવો જોઈએ. ખાસ કરી અને જ્યારે જાતીય વ્યવહારોની વાત આવે છે, વિદેશી સંસ્કૃતિનું અનુકરણ, ટીવી, ઇન્ટરનેટ, પોર્નોગ્રાફી ચેનલો, આવા બધાને કારણે લોકોની અંદર, યંગસ્ટરની અંદર એક આખી એક ઓલી વાત ઘૂસી ગઈ છે અને એને કરવા એ જ્યાં પ્રેમ અને લાગણી મળે છે ત્યાં એ ઢળતો હોય છે અને એ એક પ્રારંભ થાય છે અને એમાંથી આ વ્યવહારો શરૂ થતા હોય છે. અને સુપ્રીમ કોર્ટે તો વેશ્યા, ગણિકા આ શબ્દો ઉપર બેન્ડ મૂક્યો છે. અને HIV AIDS નિયંત્રણની વાત આવે, નેશનલ એડ્સ કંટ્રોલની, તો એમાં પણ commercial sex worker, female sex worker આવા શબ્દો ઉપયોગમાં આવે છે. અને પ્રાચીન કાળથી આ એક સમાજ વ્યવસ્થાનો એક ભાગ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ સંદર્ભે આપણે હવે સમાજે એક સંપૂર્ણ રીતે સજ્જ થઈ અને આપણા સંતાનોને એમાંથી એને બચાવવાના છે. ખાસ કરીને સાહેબ શાળા કોલેજમાં, કારણ કે યુવા શક્તિ જાગશે ને તો જ સમગ્ર આપણું નિયંત્રણ થઈ શકશે. તો એના માટે કેવા કેવા પ્રકારના કાર્યક્રમો તમે કરો છો?
આપણે જોઈએ કે ભાઈ યુવાનો છે, આપણા ભારત દેશની જો કોઈ તાકાત હોય તો એટલે આપણા યુવાનો. આપણે જોઈએ કે ભાઈ યુવાનોને કોઈ અત્યારે માર્ગદર્શન આપવાવાળું છે? આપણા યુવાનો શું કરી રહ્યા છે કે વ્યસન છે કે અન્ય કહેવાય ને કે અસામાજિક કાર્યોની અંદર પણ ધકેલાઈ જાય છે આપણે. તો ખાસ આપણે યુવાનોને માર્ગદર્શન આપીએ છીએ આપણે કે ભાઈ એક તો ધૂમ્રપાનથી દૂર રહેવું જોઈએ. અન્ય કહેવાય કે ભાઈ અમે ઘણી વખત હોટલ કે સ્પાની અંદર ચેકિંગ માટે જતા હોય, એમાં ઘણી વખત કોલેજના છે છોકરા છોકરીઓ મળતા હોય છે, પોતે આધાર કાર્ડ આપી અને એન્ટ્રી હોટલની અંદર લઈ લેતા હોય છે. એમાં પણ જોવા મળ્યું છે કે ભાઈ XYZ કોલેજની અંદર ભણવા માટે આવે છે અને બીજી રીતે કહેવાય ને કે ભાઈ પૈસાને આપણે વેડફતા હોય છે આપણે. એમાંથી પણ યુવાનોએ શીખ લેવી જોઈએ. આપણે પ્રાચીન સમયની અંદર જોઈએ કે બાળક 8 કે 10 વર્ષનું થાય એટલે એમને વિદ્યાપીઠમાં આપણે મૂકતા. એ બાળકનો 20 વર્ષે અભ્યાસક્રમ પૂર્ણ થાય ત્યારે જ પોતે ઘરે આવતા. ત્યાં સુધી કહેવાય ને કે ગુરુના આશ્રમની અંદર પોતે રહેતા અને માત્ર એમના માતા કે પિતા બેને જ વર્ષમાં એક વખત મળવાની મંજૂરી હતી કે ઘરે કોઈ પણ અણબનાવ બને તો પણ બાળકને આવવાની મંજૂરી કહેવાય ને કે આપણે નહોતી. અત્યારે જોઈએ તો ફૂલ આપણે કહેવાય ને કે માતા પિતા તરફથી ફૂલ છૂટછાટ આપવામાં આવી છે આધુનિકતાના નામે. આપણે સ્માર્ટફોનના ઘણી વખત જોઈએ, બાળકો પાસે સ્માર્ટફોન હોય છે, એનો પણ મિસયુઝ થતો હોય છે. ઘણી બધી એવી પોર્ન વેબસાઇટ પણ છે કે ભાઈ તમે લેપટોપ છે, મોબાઈલની અંદર જોઈ અને પોતાને પણ એવું ખરાબ કામ કરવાનું મન થતું હોય છે. આપણે પહેલાંની અંદર જોઈએ કે ભાઈ કોલેજની અંદર ભણતા ત્યારે ફોનને એવું નહોતું, ત્યારે સમસ્યા ઓછી હતી. અત્યારે સમસ્યા ઘણી બધી કહેવાય ને કે વિકટ સમસ્યા આપણે આવી છે. એટલે સ્કૂલની અંદર અમે જઈએ, કોલેજની અંદર પણ જઈએ છીએ, એમાં બાળકોને આ જ કહીએ છીએ કે ભાઈ આપણે માતા પિતાએ આપણને ભણવા માટે મૂક્યા છે, વ્યવસ્થિત કોલેજ કરીએ, પોતાનું કેરિયર બનાવીએ, માતા પિતાના સપના આપણે દૂર કરીએ અને આમાંથી આપણે દૂર રહીએ.
જોયું ને, જણકાર સાહેબે એક મહત્વની વાત કરી, સીધી મા બાપને લાગુ પડે છે. દર્શક મિત્રો, તમને પણ હું કહીશ કે તમારું સંતાન જો ભૌતિક સુવિધા જેટલી વધી છે ને એટલી સારા પાસા કરતાં નુકસાન એનું ઝાઝું થયું છે. ખાસ કરીને મોબાઈલ, સ્માર્ટફોનના તમારું બાળક શું કરે છે એ આજે જોવું જ પડશે, જોવું જ પડશે. કારણ કે સમાજ એટલો બધો અત્યારે બગડી ગયો છે. રેડ લાઇટ એરિયાની હું વાત કરું તો 20% જે વર્ગ હતો એ જ અહીંયા જાય છે, બાકીના 80% સેફ છે. તો ક્યાંક ને ક્યાંક તમારું સંતાન, તમારું 18 વર્ષથી નીચેનું બાળક ક્યાંક લોભ, લાલચ કે આની અંદર આવી જાય અને એને કારણે ભયંકર સમસ્યામાં સપડાઈ જાય. સાયબરના ગુનાઓ એટલા બની રહ્યા છે, લોભામણી જાહેરાતો આવતી હોય એને કારણે બાળક છે એ પ્રેરાતો હોય. તો આ બાબતે વોચ રાખજો, કારણ કે સમાજમાં તો એક લાલ બત્તી સમાન છે. ખાસ કરીને સાહેબ, જે યુથ છે શાળા કોલેજની આસપાસ, ત્યાં ડ્રગ્સનું પ્રમાણ ન હોય અને એને એવી રીતે એને પહેલાં સ્ટાર્ટિંગમાં ફ્રી આપતા હોય ને આવું બધી વાતો સંભળાતી હોય ને, તો આ બાબતે તમારા તંત્ર જે તમારું યુનિટ છે એ કેવી અહીંયા વોચ રાખે છે કે હજી લગી તો એવો કોઈ મેજર ઇસ્યુ બન્યો નથી, તો એ બાબતે તમે થોડીક દર્શકોને માહિતી આપશો?
આપણે દારૂની વાત જોઈએ તો એમાં પણ કહેવાય કે લીવર ફેલ થાય, પણ આમાં તો ટોટલી આપણે બંધાણી થઈ જાય છે. એટલે એસઓજી શાખા દ્વારા વારંવાર રેડો કરી અને એના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવે છે અને બાળકોને પણ અવેર કરવામાં આવે છે કે આપણે શા માટે દૂર રહેવું જોઈએ. એથી આપણે ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ કે ભાઈ આપણું શરીર કોણ ચલાવે? તો કે ભગવાન ચલાવે. આપણે સવારમાં કોણ ઉઠાડે? તો કે ભગવાન ઉઠાડે. આપણું ખાધેલું કોણ પચાવે? તો કે ભગવાન પચાવે. રાત્રે આપણે સુવડાવી અને શાંતિદાન કોણ આપે? તો કે ભગવાન આપે. સવારમાં જગાડી અને સ્મૃતિદાન કોણ આપે? તો કે ભગવાન આપે. એટલે એક વસ્તુ કે ભાઈ ભગવાન આપણું જીવન ચલાવે. કોઈ પણ વ્યક્તિ મતલબ જે છે આપણે ભગવાન આપણે અંદર હોય તો આપણે દારૂ ના નાખવો જોઈએ, એ વિચાર પણ અમે કહીએ છીએ. પછી મેડિકલ રીતે કહીએ કે ભાઈ આપણે લીવરને નુકસાન કરે, શરીરને નુકસાન કરે, માનસિક રીતે નુકસાન છે આપણે. અને બાળકોને એવું જ કહીએ છીએ આપણે કે ભાઈ દૂર જ રહેવું જોઈએ. અને ખાસ એક મેસેજ એવું છે કે દારૂ અને ડ્રગ્સની અંદર જવા માટે એક આખું મિત્રોનું ગ્રુપ હોય છે કે ભાઈ 7 મિત્રો સાથે બેઠા, એમાં 2 મિત્રો નથી લેતા, એટલે પેલા 5 મિત્રો દબાણ કરે કે ભાઈ તારે લેવું જ પડશે, આજે તો મારો જન્મદિવસ છે, તારે લેવું જ પડશે. એમને આપણે ના પાડતા શીખીએ કે ના, તારી બર્થડે પાર્ટીમાં આવ્યું છે, તારે પણ ના લેવું જોઈએ ને હું પણ નહીં લઉં. જો ના પાડતા આપણે શીખી ગયા તો જ થશે, ને કે જો એમાં મિત્રોની શરમમાં આપણે એક વખત ટ્રાય કરશું તો આપણું આખું કેરિયર કહેવાય ને કે ખરાબ થઈ જાય. આપણા માતા પિતા આખી જિંદગી મહેનત કરતા હોય છે આપણું કેરિયર બનાવવા માટે થઈને, અને આપણને ડ્રગ્સ લેતા જોઈએ ને એમને કેટલું દુઃખ થાય.
ખૂબ જ સારી વાત કરી સર. તમે જ્યારે વાત કરી કે how to સે નો, કેવી રીતે ના પાડવી એ સંતાનોને શીખડાવવું પડશે અને સંબંધ ન બગડે એવી રીતે ના પાડવાની જરૂર છે. સમવયસ્કોનું દબાણ આવતું હોય એને ખાળવાનું. આ વિશ્વ આરોગ્ય સંસ્થાએ યુથ માટે આ બધી સ્કિલ આપી છે સમસ્યા ઉકેલની અંદર. એટલે તમારું સંતાન સમાજમાં જ્યાં જ્યાં જાય છે ત્યાં એ એટલો સક્ષમ હોવો જોઈએ પોતાના નોલેજથી કે એને સારા નરસાનો ખ્યાલ હોવો જોઈએ. ગુડ ટચ બેડ ટચની વાત આવે છે તો આજે તમારે મા બાપો તમે તમારી દીકરીને એ વિશે તમે સેન્સ આપો કે ક્યાંક ને ક્યાંક આ સંદર્ભેનું જે ભયાનક સ્વરૂપ આગળ પકડાશે એની અગમચેતી રૂપે આ બધી કાર્યવાહી કરવાની જરૂર છે. હવે અંતમાં સાહેબ એક મહત્વનો પ્રશ્ન હું પૂછીશ કે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ અને આપણો સેક્સનો SITA something એવું એ એક્ટ છે, એમાં ક્યાંક ને ક્યાંક 18 વર્ષના બે વ્યક્તિ છે, બરોબર છે, અને સંમતિથી દેહ સંબંધ બાંધે છે, તો આવાની અંદર કઈ ગુનાહિત કૃત્ય કે એવું થઈ શકે?
એટલે 18 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય અને બંને સંમતિથી હોય તો એમાં કોઈ ગુનો દાખલ નથી બનતો. અને કે 18 વર્ષથી બંને નાના છે તો એમાં કોઈના પણ વિરુદ્ધમાં દાખલ થઈ શકે, છોકરી વિરુદ્ધમાં થઈ શકે અને છોકરા વિરુદ્ધમાં પણ થઈ શકે. માનો કે છોકરો 15 વર્ષનો હોય, છોકરી 21 વર્ષની હોય તો છોકરી વિરુદ્ધમાં પણ આપણે પોક્સો એક્ટમાં દાખલ થઈ જતો હોય છે ગુનો.
અને એ અંડર એજનું હોય એનું સેક્સ્યુઅલ બિહેવિયર અને એના પર જે ગુનાઓ છે એ વિશે દર્શકોને થોડીક માહિતી આપશો?
આપણે એક પોક્સોનો કાયદો છે, ઘણા બધાને ખબર નથી હોતી કે 18 વર્ષથી નાનું કોઈ પણ બાળક એની સાથે તમે શરીર બાંધો તો પોક્સો એક્ટ મુજબ ગુનો દાખલ થતો હોય છે. અને એમાં ઘણા બધાને આપણે જોયું છે કે 10 વર્ષથી આજીવન સુધીની આપણે સજા થઈ છે. પહેલી વસ્તુ તો આપણે એક્સ્ટ્રા મેરિટલ સંબંધથી દૂર રહેવું જોઈએ. 18 વર્ષથી નાના એટલે કે બાળકો કહેવાય આપણે. ઘણા લગ્ન કરવાના ઈરાદે ભાગી જતા હોય છે કે ભાઈ છોકરાની ઉંમર 22 વર્ષ થઈ ગઈ, છોકરી 17 વર્ષની છે, ભાગીને લગ્ન કરી લઈએ. પરંતુ એને આપણે અપહરણ કહી શકાય કે ભાઈ 18 વર્ષથી નાના બાળકને તમે કાયદેસરના વાલીપણામાંથી લઈ જાઓ તો પોક્સો એક્ટ મુજબ આપણે ગુનો દાખલ થાય અને એમાં ઘણી બધી વખત આપણે સજા પણ થઈ છે. તો આપણે એ રીતે ના કરવું જોઈએ. બીજું આપણે અત્યારે ચેકિંગ ચાલુ છે કે ઘણી વખત જોઈએ કે ભાઈ તમે સ્પા કે હોટલની અંદરના આપણે જઈએ છીએ તો બાળકોને આપણે એક જાતિ શિક્ષણ પણ આપવું જોઈએ. વાલીએ ઓપનલી કહેવું પડશે કે ભાઈ આ પ્રવૃત્તિ તમારે દૂર રહેવાનું. આ બધા ગર્ભ નિરોધક કહેવાય ને આપણે, એના વિરુદ્ધમાં ઘણા શરમાતા હોય છે આપણે આની પહેલાં મેં હોસ્પિટલની અંદર જોબ કરેલી, એમાં પણ ઘણા બધા કાર્યક્રમ કોલેજની અંદર કરેલા કે ભાઈ આપણે કહી શકાય કે ભાઈ આ વસ્તુને આપણે ધ્યાન રાખવાની, જેને નથી ખબર એ લોકો એચઆઈવીનો ભોગ પણ બન્યા છે આપણે. અને એચઆઈવીનો ભોગ બન્યા એટલે તમને આર્થિક રીતે, માનસિક રીતે, શારીરિક રીતે, બધી રીતે આપણે ખલાસ થઈ જઈએ છીએ. તો એ ખાસ આપણે ધ્યાન આપવું જોઈએ અને માર્ગદર્શન આપણે ખાસ બાળકોને કહેવું જ પડશે, નકર ગંભીર સમસ્યામાંથી આપણે પસાર થવું પડશે.
અસુરક્ષિત જાતીય વ્યવહારો સાથે સાથે આપણા યુથને એ આપણા શરીરના જે અંગો છે એના કાર્ય વિષયક તારુણ્ય શિક્ષણથી શરૂ કરી અને કિશોરાવસ્થા, તરુણાવસ્થા, યુવાવસ્થા એની અંદર એક સેક્સ એજ્યુકેશન શાળા કક્ષાએ હવે દરેક શાળા સંચાલકોને હું વિનંતી કરીશ કે તમે શાળા લેવલે એવું એકાદો પીરિયડ રાખો જેથી કરી એને ખ્યાલ આવે. ગુડ ટચ, બેડ ટચ મારી દ્રષ્ટિએ સૌથી અત્યારે છોકરીઓને શીખડાવવાની જરૂર છે, કારણ કે એને ના પડતી નથી આવતી. એટલે ના ન પાડી શકવાને કારણે ઘણી એવા સ્પર્શ છે એને એ એનો વિરોધ નહીં કરી શકે છે અને એને કારણે પણ એ આ આખી સિસ્ટમની અંદર એ સપડાતા હોય છે. એટલે બાળકનું પણ વિશેષ આપણે દરકાર કરવી જોઈએ. ભાર્ગવ ઝણકાટ સાહેબે ઘણી બધી વાતો કરી. અંતમાં એક સાહેબ શોર્ટ મેસેજ હોય મા બાપો માટે કે તમારા સંતાનોને આ એક્ટિવિટીમાં ફસાઈ ન જાય એટલા માટે એને શું કાળજી લેવી જોઈએ એઝ એ આપણા ડિપાર્ટમેન્ટ તરફથી?
પહેલી આપણે વાત કરી છે સાહેબે કે ગુડ ટચ બેડ ટચ, તો ખાસ કરીને નાની બાળકીઓ છે એના પરિવારના સભ્યો દ્વારા જ બેડ ટચનો એમનો અનુભવ થતો હોય છે. માનો કે 5 વર્ષ કે 7 વર્ષની બાળકી કે 10 વર્ષની બાળકીને ખબર નથી હોતી કે આને બેડ ટચ કહી શકાય, પણ જો એને સ્કૂલ દ્વારા અથવા માતા પિતા દ્વારા જણાવવામાં આવે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ બેડ ટચ કરે તો ના પાડી અને શિક્ષક અથવા વાલીને જાણ કરવાની, જેથી યોગ્ય પગલાં લઈ શકાય ને અને એનો ભોગ ના બને. બીજી વસ્તુ છે કે આપણા બાળકો જે છે એ ક્યાં જાય છે, શા માટે મોડી રાત સુધી ઘરે નથી આવતા, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અમે ઘણી વખત જોતા હોય છે કે મોટી કોલેજોની અંદર છોકરો અને છોકરી બંને રાજકોટ રહેતા હોય છે, પરંતુ કોલેજ જતા નથી. અને કપલ બોક્સ આપણે જોઈએ કે અત્યારે તો પ્રતિબંધ છે, અમે સતત એની ઉપર ચેકિંગ પણ કરીએ છીએ, પણ કપલ બોક્સની અંદર છોકરો અને છોકરી જોવા મળે કે એમની ઉંમર નાની છે, એમને કોઈ હોટલની અંદર રૂમ નથી, એટલે કપલ બોક્સના નામે જઈ અને પોતે કહેવાય ને કે ન કરવાના કામ આપણે કરતા હોય છે. તો કોલેજની અંદર પણ આપણે જોઈએ કે ભાઈ પોતાની છોકરો કે છોકરી રેગ્યુલર કોલેજે જાય છે, સ્કૂલે જાય છે, રાત્રે મોડી રાત્રે ક્યાં જાય છે આપણે, કે ભાઈ બને ત્યાં સુધી આપણે એકલાને ના જવા દેવા જોઈએ. અત્યારે આધુનિકતાનો જમાનો છે, આપણે ઓપનલી એમને ઉડવા દઈએ, એમને સપના પૂરા કરવા દઈએ, પરંતુ ખાસ કોઈ ના બગડે એમનું ભવિષ્ય, કોઈ આડા રસ્તે ના જાય એ બાબતમાં પણ ખાસ આપણે એમને સમજણ આપવી જોઈએ.
ખૂબ જ સારી વાત કરી. સમાજની વ્યવસ્થા છે, ખાસ કરીને તમારા સંતાનોને એ કહેજો કે મોટેથી રાડ પાડતા શીખી જાય. ઘણીવાર એવી સમસ્યા આવશે ત્યારે એ રાડ પાડી હશે ને તો એનો બચાવ થઈ શકશે. અને તમને પણ સંતાનો, યુવાનો, સમાજના દરેક જે 18ના, 20ના, 21ના બધાને જ લાગુ પડે છે આ મારી વાત, કારણ કે અબતક એક એવી ચેનલ છે, એના સકારાત્મક કાર્યક્રમ હંમેશા સમાજમાં સુધાર લાવવાનો અમારો સતત પ્રયાસ રહ્યો છે. એટલા માટે પણ સાહેબને આજની સાથે ગહન ચર્ચાઓ કરી અને એક સારામાં સારી સરળ શૈલીની અંદર આપને માહિતી આપી. સંતાનોને તમે એવા સક્ષમ બનાવો કે એ સમસ્યા ગમે એવી હોય એમાંથી એ ઉકેલ શોધી શકે, એ સૌથી અગત્યની બાબત છે. અને ભીડવાળી જગ્યાએ એકલા ન જવું, ભીડવાળી જગ્યામાં ચાલવું, એકાંતવાળી જગ્યામાં ચાલવું નહીં, અજાણી જગ્યાએ કોલ્ડ ડ્રિંક્સ ન પીવું. મિત્રનું દબાણ છે એ ફાકી, તમાકુ, ગુટકાથી શરૂ કરી અને ધીમે ધીમે ડ્રગ્સ સુધી પહોંચી જાય છે. આ એક લત છે, એની સિસ્ટમમાં ક્યાંય પડે નહીં. છોકરું તમારું ઘરે એકલું રહેતું હોય ને તો સમજી જવું કે કાંઈક અજુગતું છે. તો આવી ઘણી બધી વાતો આપણે નેક્સ્ટ એપિસોડમાં કરશું. જનકા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. એક સારી દિશા તરફ અમારી ચેનલનો આ પ્રયાસ હતો. અને એક અતિ મહત્વની વાત, આજે તમે જે યુનિટના વડા છો, પીઆઈની તમારી જવાબદારી છે, એ સમાજના એ રાજકોટ માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રાજકોટ બને એવું તમારો સતત પ્રયાસ હોય છે. એટલે દર્શક મિત્રો, સૌ જે મને જોઈ રહ્યા છો, સાહેબને સાંભળી રહ્યા છો, એ બધાને એક હું નમ્ર અબતક વતી અનુરોધ કરીશ કે સમાજમાં ક્યાંય આવવું હોય ને, કોઈ નાનું બાળક છે એ જ્યારે ખોવાયેલું હોય અને રોતું હોય ને, તો આપણે 112ને ફોન કરી ખાલી આપણી આંગળી ચીંધશું ને તો પણ તે દી આપણે શ્રેષ્ઠ દિવસ આપણો ગણાશે. બાળ મજૂરીની વાત કરીએ, પ્રેશરાઇઝ નાના બાળકોને થતું હોય, શેરીમાં રખડતા છોકરાઓની ક્યાં પ્રશ્ન હોય, ઘણા બધા આવા પ્રશ્નો સમાજના છે. એમાં જાતીય વ્યવહારો છે, અસુરક્ષિત વ્યવહારો છે, દબાણ આવે, બળજબરી આવે, આવું પણ બનતું હોય છે. પણ ત્યારે એક ભારતના નાગરિક તરીકે આપણે ચોક્કસ આ યુનિટને આપણે સપોર્ટ કરીએ અને એને જાણ કરીએ તો ચોક્કસ એક સમાજની અંદર આપણે સારી દિશા લાવીશું. દર્શક મિત્રો, ફરી આવા જ કાર્યક્રમ સાથે મળીશું. ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો, આવજો, બાય બાય.